નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે જે બે હજાર ચોવીસનું ચોમાસું છે એના માટે હોળીના જે પવનના સંકેતો આવ્યા છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે ધૂળેટીનો તહેવાર છે, એટલે ધૂળેટીના પાવન પર્વની આપ તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપ તમામનું જીવન આનંદમય રહે એવી હું મહાદેવને પ્રાર્થના કરું છું. સાથે આપણે જણાવવાનું છે, આમ જોવા જઈએ તો આપણે બે દિવસથી વિડીયો મૂકીને માહિતી આપતા હતા કે કઈ દિશામાં જે હોળીનો ધુમાડો જાય તો વરસ કેવું થાય, એના જે આપણે દેશી વિજ્ઞાનને આધારે એક અવલોકન થતું હોય છે, અનુમાન લગાવવામાં આવતું હોય છે અને આ વર્ષોથી જે પરંપરાઓ ચાલી આવે છે એ જ માહિતી મેં પરમ દિવસના વિડીયોમાં આપી હતી. અને ગઈકાલે ઘણા બધા મિત્રોએ જે કોમેન્ટ કરી છે અથવા તો જે અમે અમારી રીતે અલગ અલગ વિસ્તારોની અંદર જે ખેડૂતોના ડેટા છે, ખેડૂતોને અમે જે સંપર્કમાં હોય છે એ પ્રમાણે ફોન કરીને પણ અમે જે એક માહિતી લીધી હતી. આ તમામ માહિતીનો જે નિચોડ મારી પાસે આવ્યો છે ત્યાં સુધી ટૂંકમાં સૌપ્રથમ તો હું આપને એટલું કહી દઉં કે બે હજાર ચોવીસનું ચોમાસું છે તે ખૂબ સારું થવાનું છે, એટલે કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે સમજવાનું એ છે કે આપણું જે ગુજરાત છે એ ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જઈએ, વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ તો ખૂબ મોટું છે. બની શકે એવું કે બે પાંચ ટકા વિસ્તારો એવા હોય કે ત્યાં ફેરફાર થાય, પણ મોટા ભાગે જોવા જઈએ તો જે આપણે પરમ દિવસના વિડીયોમાં જણાવ્યું હતું કે જો હોળીની ઝાડ છે ઈશાન ખૂણામાં જાય તો સોળ આની વરસ થાય અને પૂર્વ દિશામાં જાય તો બાર બાર આની વરસ થાય, ઉત્તર દિશામાં જાય તો પણ સારું વર્ષ થાય. આ ત્રણ સિવાયની બીજી કોઈ દિશામાં જાય તો વરસ છે એ નબળું થતું હોય, અનરેગ્યુલર થતું હોય છે અને બીજી ઘણી બધી આફતો આવતી હોય છે. હવે આપણે ગઈકાલની વાત કરવા જઈએ તો મોટા ભાગે જે પ્રમાણે મારી પાસે ડેટા કલેક્ટ થયા છે એ મુજબ હોળીનો પવન છે એ મોટા ભાગના વિસ્તારોની અંદર ઈશાન ખૂણાની અંદર ગયો છે, એટલે એવું આપણે માની શકાય કે સાઠથી સિત્તેર ટકા વિસ્તાર એવો છે કે જ્યાં સોળ આની વર્ષ છે એ બે હજારનું થાય એવું આપણે એક બેઝિક અનુમાન લગાવી શકીએ છીએ. બીજા નંબરની અંદર અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હોળીનો પવન છે એ પૂર્વ દિશામાં પણ થયો છે, એટલે પૂર્વ દિશામાં ગયો હોય તો પણ વર્ષ સારું થાય, કેમ કે બાર આની વર્ષ એટલે ખેડૂતો માટે ખૂબ સારું કહેવાય, નબળું વર્ષ ન કહેવાય. એટલે પૂર્વ દિશામાં પણ ગયો છે, પણ પૂર્વ દિશામાં જે પવન ગયો છે એવા માત્ર પંદરથી સત્તર ટકા વિસ્તાર છે. મોટાભાગના સાઠ સિત્તેર ટકા વિસ્તાર તો એવા છે કે જ્યાં ઈશાન ખૂણામાં આ વર્ષે હોળીની ઝાડ ગઈ છે. અને એ સિવાય બે પાંચ દસ ટકા વિસ્તારો એવા પણ હશે કે જ્યાં પવન છે એ અગ્નિ ખૂણામાં ગયો હશે, એટલે ત્યાં થોડુંક અનરેગ્યુલરતા રહે, દુષ્કાળ ન પડે, વરસાદની અનરેગ્યુલરતા રહે, પણ એવા માત્ર પાંચથી દસ ટકા વિસ્તાર છે, બહુ વિસ્તાર નથી. અને અમુક વિસ્તારો એવા પણ છે કે જેના ચોક્કસ ડેટા અમારી પાસે આવ્યા નથી. પણ મોટા ભાગે ઓલ ઓવર એટલું કહી શકાય કે ગઈકાલે જે પ્રકારે હોળીની ઝાડ ગઈ છે એમાં જે અમે ફોન ઉપરથી ડેટા લીધા છે, કોમેન્ટો આવી છે અને અલગ અલગ માધ્યમોથી ડેટા આવ્યા છે એ તો આવ્યા છે, એ સાથે ટેકનોલોજીના મારફતે અમે સતત એક પ્રિડિક્શન કરતા હતા કે આ જે સમયગાળો છે, હોળી જે પ્રગટાવવાનો સમયગાળો, અને એમાં જે શરૂઆતની ચાલીસથી એકતાલીસ મિનિટનો જે સમય છે એ સમય દરમિયાન રાજ્યના કયા જિલ્લામાં કઈ દિશાનો પવન ચાલી રહ્યો છે એ પણ ટેકનોલોજીના મારફતે અમે સતત નિરીક્ષણ કર્યું છે, જોયું છે. અને આ તમામ ડેટાના આધારે મારું એક વ્યક્તિગત નિચોડ એવો નીકળ્યો છે કે મોટાભાગના વિસ્તારોની અંદર ઈશાન ખૂણામાં હોળીની ઝાડ ગઈ છે અને અમુક વિસ્તારોની અંદર પૂર્વ દિશામાં ગઈ છે. એટલે રાજ્ય માટે આવનારું ચોમાસું બે હજાર ચોવીસનું ચોમાસું છે તે ખૂબ સારું થશે એવું અત્યારે આ હોળીની ઝાડ પરથી માનવા મળી રહ્યું છે. પણ સાથે હું આપને એ પણ જણાવી દઉં કે આ દેશી વિજ્ઞાનના આધારે માહિતી છે. ટેકનોલોજીના મારફતે જે આપણે માહિતી આપીએ તો જે આગળ ઉપર આવવા આપવાના છે, વર્ષ છે એ સારું જ થવાનું છે, એનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ દેશી વિજ્ઞાનની અંદર પણ માત્ર આ એક પેરામીટર નથી હોતું, ઘણા બધા આપણે પેરામીટરોના આધારે દેશી વિજ્ઞાનમાં પણ જોવા મળતું હોય છે. જેમાં જે આપણે ચૈત્રી દનૈયા છે, આંડો છે, અથવા તો બીજા પણ ઘણા બધા પેરામીટરો હોય છે, અખાત્રીજનો પવન હોય છે, ઘણું બધું દેશી વિજ્ઞાનની અંદર પણ જોવામાં આવતું હોય છે. આ ઘણું બધું જોવામાં આવે છે, એમાંનો એક ભાગ છે હોળીનો પવન. અત્યારે એટલું કહી શકાય કે આજની તારીખે, એટલે આજની તારીખે આજે પચીસ માર્ચ સુધીમાં જે કંઈ આપણે હવામાનના સંકેતો મળ્યા છે એ તમામ સંકેતો આપને એવું સૂચવી રહ્યા છે કે બે હજાર ચોવીસનું ચોમાસું સારું થશે. એટલે હું વિશ્વાસપૂર્વક કહું છું કે બે હજાર ચોવીસનું ચોમાસું સારું થશે, કેમ કે આજ દિવસ સુધી, આજે પચીસ માર્ચ સુધીમાં એક પણ સંકેત એવા નથી મળ્યા કે ચોમાસું નબળું થાય. તમામ સંકેતો છે એ સારું ચોમાસું સૂચવી રહ્યા છે, એટલે ચોમાસું છે તે સારું થશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને હવે ટૂંક સમયમાં આપણો વાર્ષિક કાર્યક્રમ છે એ પણ લોન્ચ થવાનો છે. લગભગ આપણે એપ્રિલ એન્ડ અથવા તો મે મહિનાના પહેલા અઠવાડિયામાં આપણે વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કરી દેશું. વિશેષ માહિતી છે આજે રાત્રે હું આપવાનું છે. આજે રાત્રે મારે એક અગત્યની વાત મૂકવાની છે, એટલે આજનો રાત્રિનો જે આઠ વાગ્યાનો આપણો વીડિયો છે એ પણ દરેક મિત્રોએ અચૂક જોવાનું છે. એ સાથે દરેક મિત્રોને વિનંતી છે કે આપણું જે કોમેન્ટ બોક્સ છે એની અંદર આપણા Facebook પેજની લિંક મૂકેલી છે, એને પણ તમે બધા ફોલો કરી લેજો અને આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો નીચે લાલ કલરનું બટન દેખાય એ દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.